સુરતમાં બેઠેલા જ્ઞાતિવાદી ધરાવતા કીડાઓના કાન સુધી પહોંચવો જોઈએ, એટલે પૂરા તાકાતથી બે હાથ ઊંચા કરીને ભારત માતા કી. હવે બરાબર લ્યો. સુલતાનપુર ખાતે આયોજિત જન આક્રોશ સભામાં ઉપસ્થિત મંચ ઉપર તમામ મારા વડીલો, મિટિંગની અંદર ઉપસ્થિત તમામ માતાઓ, બહેનો, વડીલોને મારા યુવાન ભાઈઓના ચરણોમાં મારા વંદન. ખાસ કરીને આજની મિટિંગની અંદર ઘણી બધી ચર્ચાઓ મારા અગાઉના વક્તાઓ અને વડીલોએ કરી, પણ હું આ મિટિંગની અંદર આજ કંઈક અલગ ને વિશેષ ચર્ચા કરવા માગું છું. હાલ જે ગોંડલને અને ગોંડલ તાલુકાને બદનામ કરવા માટે થઈ જે રીતે ગોંડલથી પાંચસો કિલોમીટર, ગોંડલથી બસો કિલોમીટર દૂર બેઠા બેઠા અમુક હલકી માનસિકતા ધરાવતા વિઘ્ન સંતોષીઓ લોકો અને જ્ઞાતિવાદી માનસિકતા ધરાવતા કીડાઓ જે રીતે ગોંડલને ગોંડલ તાલુકાને બદનામ કરે છે, એને આ મંચ ઉપરથી ને સુલતાનપુરની ધરતી ઉપરથી અમુક વાતો કહેવા વાતો કરવા માટે હું અહીંયા આવેલું છું. આપણે બધાય જાણીએ છીએ કે ભાઈ જે રીતે લગભગ મહિના દિવસ પહેલા ગોંડલની અંદર એક બનાવ બનેલો હતો, પાટીદાર સમાજના દીકરાનો ને એક દરબાર સમાજના દીકરાનો. ત્યારબાદ ઘણા બધા સંમેલનો, સભાઓ, નિવેદનો કરવામાં આવેલા હતા. એ ઘટનાને લઈ અને લગભગ ત્રણ ચાર દિવસથી ભૂતકાળમાં અમે બધાય પાટીદાર સમાજના આગેવાનો, ક્ષત્રિય સમાજના આગેવાનોથી માંડીને બે દીકરાના પરિવારના લોકો આ એક વાતને ખૂબ સારી રીતે પૂર્ણ વિરામ કરવા માટે માગતા હતા અને બધાયના મહેનતથી અને લોકોની ને બે સમાજની લાગણીથી આનું એક સુખદ નિરાકરણ આવ્યું, આનો એક સુખદ અંત આવ્યો. તો હું તમને અહીંથી પૂછવા માંગુ છું કે ભાઈ આ જે સુખદ સમાધાન બે જ્ઞાતિ વચ્ચે થયું એ બરાબર થયું કે ખોટું થયું? એવી રીતે નહીં, બે હાથ ઊંચા કરીને ભાઈ બરાબર થયું કે ખોટું થયું? ત્યારબાદ સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી. એની અંદર આપણા જિલ્લા ભાજપના પ્રમુખને લેવા પટેલ સમાજના યુવા આગેવાન અલ્પેશભાઈ ઢોલરીએ જે રીતે નિવેદનો આપ્યા અને અલ્પેશભાઈના નિવેદન બાદ જે રીતે વિઘ્ન સંતોષી લોકો દ્વારા અને હલકી માનસિકતા ધરાવતા લોકો દ્વારા જે રીતે અલ્પેશભાઈ ઢોલરિયા માથે ટીકા ટિપ્પણી કરવામાં આવી, ત્યાં લગી આપણને કોઈ જાતનો વાંધો નથી. અલ્પેશભાઈ ઢોલરિયા કોઈ રામજી મંદિરના પૂજારી નથી, રાજકારણ કરે છે તો સ્વાભાવિક છે કે ભાઈ એને પાડી દેવા માટે થઈ કોઈ લોબી કામ કરતી હોય, એ એક બહુ સ્વાભાવિક વાત છે. ત્યાં લગી અમને કોઈને દુઃખ નહોતું, પણ આજ ખૂબ હૃદયના ભાવથી ને દુઃખ સાથે કહેવું પડે કે જ્યારે અલ્પેશ ઢોલરિયાને એક બાજુ મૂકીને અલ્પેશ ઢોલરિયાના પરિવારને, અલ્પેશ ઢોલરિયાના દીકરી લગી લોકોએ વાત પહોંચાડી, આપણા માટે ખૂબ શરમજનક ને દુઃખની વાત છે. અલ્પેશ ઢોલરિયાનો પરિવાર એ તમારો ને મારો પરિવાર છે ને અલ્પેશ ઢોલરિયાની મા બેન દીકરી તમારી ને મારી મા બેન દીકરી છે. તો આપણે બધા, હું તમને આ જાહેર મંચની ઉપરથી પૂછવા માંગુ છું કે ભાઈ, આવી હલકી માનસિકતા ધરાવતા લોકો આજ અલ્પેશ ઢોલરિયાના ઘર લગી પહોંચ્યા, કાલ બીજા કોઈના ઘર લગી ગોંડલ તાલુકામાં પહોંચે તો આપણે એમને બેઠું રહેવાનું છે? બે હાથ ઊંચા કરીને એમને બેઠું રહેવાનું છે? એને જવાબ આપવો જરૂરી છે? એને તાકાતથી જવાબ આપવો છે? તો તમારા માધ્યમથી આજની સભામાં હું એ લોકોને જવાબ આપું છું કે ભાઈ, અલ્પેશ ઢોલરિયા ગોંડલનો દીકરો છે, લેવા પટેલ સમાજનો દીકરો છે. અલ્પેશ ઢોલરિયાએ ભૂતકાળની અંદર ગોંડલના અઢારે વર્ણના લોકોને રાખીને એને ખૂબ સારા એવા કાર્યો કરેલા છે, એના બધાને આપણે સૌ સાક્ષી છીએ. બીજું કે